2019ની લોકસભાની ચૂંટણીમાં જિલ્લામાં થઈ રહેલ ચૂંટણીની ગતિવિધિ અને રાજકારણના મુદ્દા તેમજ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં મા ટીવીના દર્શકો માટે મા ટીવી દ્વારા રોજ રોજની ખબર માટે આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ચરભર ચૂંટણીની કોણ બનશે ચોકીદાર ભરૂચનો શ્રેણી, જેમાં દર્શકો રોજ રોજનું ચૂંટણીલક્ષી સમાચારો અને અપડેટ વડે મા ટીવીના દર્શકોને પણ થશે અપડેટ.
ભરૂચ લોકસભા બેઠક માટે ગુરુવારે ઉમેદવારી પત્રો ભરવાનો અંતિમ દિવસ હતો. ભરૂચ લોકસભા બેઠક માટે ગુરુવારે ઉમેદવારી પત્રો ભરવાનો અંતિમ દિવસ હતો. અંતિમ દિવસે રફીકભાઈ સુલેમાનભાઈ સાપા અપક્ષ, વસાવા રાજેશભાઈ ચિમનભાઈ બહુજન સમાજ પાર્ટી, રાજેશભાઈ લલુભાઈ સોલંકી અપક્ષ, શેરખાન અબ્દુલ ભલસકુર પઠાણ અને Parimalsinh Natwarsinh Rana Indian National Congress, Altafu Khan Daud Khan Pathan All India Hindustan Congress Party, Mukhtiyar Abdul Rahim Shaikh અપક્ષ, વસી નરેન્દ્રસિંહ રણધીરસિંહ યુવા જનજાગૃતિ પાર્ટી અને પટેલ ઇમરાન ઉમરજીભાઈ ભારત પ્રભાત પાર્ટી મળી કુલ 9 ઉમેદવારી પત્રો ભરાયા હતા. પ્રથમ 4 દિવસ દરમિયાન એક પણ ઉમેદવારી પત્ર ભરાયા ન હતા. છેલ્લા 3 દિવસમાં 27 ઉમેદવારી પત્રો ભરાયા છે, જેમાં મુખ્ય રાજકીય પક્ષોમાં ડમી ઉમેદવારોના ઉમેદવારી પત્રોનો પણ સમાવેશ થાય છે. આજે શુક્રવારના રોજ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે અને 8મી તારીખ સુધીમાં ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકાશે. ભરૂચ લોકસભા બેઠક પર હવે ભાજપ, કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાશે તે નક્કી થઈ શક્યું છે. અંકલેશ્વરના ચિલ્ડ્રન ડાયમંડ થિયેટર ખાતે લોકસભા ચૂંટણીલક્ષી અંતિમ ચૂંટણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. લોકસભાની ચૂંટણી સંદર્ભે ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે. સરટીપૂર્ણ રીતે મતદાન થાય તેમજ કાયદો અને વ્યવસ્થા જાળવી નિષ્પક્ષ ચૂંટણી યોજવા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. મતદાન પ્રક્રિયાઓમાં ઉપયોગમાં લેવાઈ રહેલા વીવીપેટ મશીન સહિત ટેકનિકલ માર્ગદર્શન અંગે અંતિમ તબક્કા ટ્રેનિંગ કેમ્પનો છેલ્લામાં છેલ્લી મિટિંગ આજરોજ જીઆઈડીસી ખાતે આવેલ ચિલ્ડ્રન થિયેટર ખાતે યોજવામાં આવી હતી, જેમાં મતદાન બૂથમાં ફરજ બજાવનાર કર્મચારીઓને વીવીપેટ તેમજ મતદાન મશીનને લઈ સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ મતદાન કરનાર વ્યક્તિઓ પોતાના ઓળખપત્ર સાથે લાવે અને મતદાન કરે એ અંગે પણ માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી. આ ઉપરાંત મતદાનના આગળ પાછળના દિવસોમાં થતી તમામ કાર્યવાહીની રૂપરેખાને સમજાવવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન અંકલેશ્વરના ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર રમેશ ભગોડા ઉપસ્થિત રહી કર્મચારીઓને જરૂરી હિદાયતો પણ આપવામાં આવી હતી.
લોકસભાની ચૂંટણી 2019 અંતર્ગત અંકલેશ્વર 154 વિધાનસભા મત વિસ્તારની અંદર કુલ 589 પ્રિસાઇડિંગ, ફર્સ્ટ પોલિંગ અને પોલિંગ ઓફિસર, આ કામગીરી સાથે જોતરાયેલા 256 બીએલઓ, આ કામગીરી સાથે વહીવટી સરળતા અલગ અલગ જે કામગીરીનું વિભાજન કરી અને કર્મચારીઓ દ્વારા નિયુક્ત કરવામાં આવેલ છે એવા કર્મચારીઓ, મહિલા પોલિંગ ઓફિસર તરીકે ફરજ બજાવનાર હોય એવા 582 કર્મચારીઓ, આમ મળી અને કુલ્લે 1357નો સ્ટાફ આ લોકસભાની કામગીરી 2019ની કરવા માટે અત્રે આજે તાલીમ આપવાનો કાર્યક્રમ ચિલ્ડ્રન થિયેટરની અંદર રાખવામાં આવેલો છે. આ કામગીરીની અંદર તમામ પ્રકારની કામગીરી, મતદાન મથકે જઈ શું કામગીરી કરવાની, મતદાન મથક બાદ બીજા દિવસે કઈ કામગીરી કરવાની, મતદાન કેટલા વાગે ચાલુ કરવાનું, મોકપોલ ક્યારે કરવાનું, મોકપોલ પૂર્ણ કર્યા પછી શું કામગીરી કરવાની, એક્ઝેક્ટ સવારે 7 વાગે મતદાન ચાલુ થયા પછી સાંજે આ કામગીરી પૂરી કરીને 6 વાગે મતદાન પૂરું કરવાનું અને એ કામગીરીની અંદર ક્યાંય વિક્ષેપ ન પડે તે માટે માસ્ટર ટ્રેનર અલગ અલગ 13 માસ્ટર ટ્રેનરો દ્વારા અલગ અલગ રૂમની અંદર પ્રિસાઇડિંગ ઓફિસર ફર્સ્ટ પોલિંગની તાલીમ અગાઉ અપાઈ ગઈ છે અને નેક્સ્ટ તાલીમ રેન્ડમાઇઝેશન કર્યા પછી ફરીથી આપવામાં આવશે. આમ લોકસભા ચૂંટણી 2019 માટે અંકલેશ્વર 154ને અંદર જે નિયુક્ત થયેલો તમામ સ્ટાફ છે એ આ કામગીરીથી વાકેફ થાય તે માટે ના સરકારશ્રીના તમામ અધિકારીઓ કર્મચારીઓ સાથે રહી અને આ આયોજિત તાલીમ આપી અને આપણી કામગીરી ખૂબ જ સારી રીતે પૂર્ણ થાય તેવું આયોજન કરવામાં આવેલ છે.
ભરૂચ જિલ્લામાં લોકશાહીના જતન માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ શાળાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને સ્વ નોડલ અધિકારી શ્રી નવનીતભાઈ મહેતાના અધ્યક્ષપણા હેઠળ મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરેલ હતું, જેમાં ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભારતનો ચૂંટણી પંચનો લોગો વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. બ્લુ, કેસરી, સફેદ અને લીલા કલરમાં વિદ્યાર્થીઓ સુસજ્જ અને શિસ્તબદ્ધ રીતે ગોઠવાઈને ભારતનો ચૂંટણી પંચનો લોગો તૈયાર કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી રવિકુમાર અરોડા કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી સૌ કોઈએ પોતે અચૂક મતદાન કરવાની સાથે પોતાના પરિવાર પણ મતદાનમાં ભાગ લે તેવો સંકલ્પ કર્યો હતો. તેમણે ભારતના ચૂંટણી પંચના લોગોનું મહત્વ સમજાવવાની સાથે વિદ્યાર્થીઓને મતદાન જાગૃતિ બાબતે સમજણ આપી હતી. આ પ્રસંગે મહાનુભાવો તથા વિદ્યાર્થીઓ મતદાન માટે સંકલ્પબદ્ધ થયા હતા અને વિદ્યાર્થીઓએ ઈવીએમ, વીવીપેટ મશીનની જાણકારી પણ આપવામાં આવી હતી. તેમજ ભરૂચ જિલ્લાની દરેક શાળાઓમાં દરેક વિદ્યાર્થી ઓછામાં ઓછા 20 મતદારોને મતદાન માટે પ્રેરિત કરે તેવું આયોજન સ્વીપના નોડલ અધિકારી દ્વારા હાથ ધરાયું હતું. આ પ્રસંગે શાળાના ડાયરેક્ટર શ્રી ધર્મેશભાઈ વ્યાસ, ડોક્ટર દિવ્યેશભાઈ પરમાર, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ લક્ષ્મીનારાયણ દેવ ફાર્મસી કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ લોકસભા ચૂંટણીના મત વિસ્તારમાં જનરલ ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી હતી. ભરૂચ લોકસભા મત વિભાગની સામાન્ય ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ અને ચૂંટણીની આદર્શ આચારસંહિતાનો ચુસ્તપણે અમલ થાય તે માટે ભારતના ચૂંટણી પંચ ન્યૂ દિલ્હી વહીવટ દ્વારા 22 ભરૂચ લોકસભા મત વિભાગના જનરલ ઓબ્ઝર્વર તરીકે Shri Bharat Yadav IAS, managing director, Madhya Pradesh Urja Vikas Nigam, Bhopal, મધ્યપ્રદેશની નિમણૂક કરવામાં આવી છે. તેઓનો મોબાઈલ નંબર 76218 24865 છે. તેઓ તારીખ 5/4/2019થી સમય બપોરે 15 કલાકથી 16 કલાક સુધીમાં જીએનએફસી ગેસ્ટ હાઉસના કોન્ફરન્સ રૂમ, ભરૂચ ખાતે મળી શકશે, જેની જાહેરાત જનતાએ નોંધ લેવી અને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તેમ જણાવાયું છે.
ચૂંટણીલક્ષી આપનો મત કે આપનો વિચાર પણ આપ મોકલી શકો છો. મા ટીવીનો વોટ્સઅપ નંબર 99099 60 343. આ ઉપરાંત મા ટીવીના ફેસબુક પેજ ઉપર તેમજ યુટ્યુબ પર પણ મા ટીવીના સમાચાર નિહાળી શકો છો.